ઓ છે, બરાબર, એના કેટલા ફોનિક સાઉન્ડ છે? તો એક તો છે ઓ, ઓ, એક છે અ, એક છે ઓ, ઓ, અને એક છે જ્યારે ડબલ ઓ આવે ત્યારે કેવો ફોનિક સાઉન્ડ આવે છે તે. તો જોવો જોઈએ, જ્યારે મિત્રો આ ઓ છે તો એનો ફોનિક સાઉન્ડ કેવો હોય છે? તો કે ઓન, ઓન. તો અહીંયા જે આ ઓ છે એનો ફોનિક સાઉન્ડ છે ઓ, ઓન, બરાબર છે. તેવી જ રીતે અહીંયા છે શન, બરાબર છે. તો અહીંયા જે ઓ છે એનો ફોનિક સાઉન્ડ છે અ, અન, સન, બરાબર છે મિત્રો. તેવી જ રીતે અહીંયા જે ઓ છે એનો ફોનિક સાઉન્ડ છે ઓ, ઓ, Option, ઓ. તેવી જ રીતે સજેશન, બરાબર છે મિત્રો. તો જેવી રીતે જ્યારે મિત્રો ડબલ ઓ આવે, બરાબર છે, તો તેનો ત્યારે ઓનો ફોનિક સાઉન્ડ શું હોય છે, બરાબર છે. તો જોવો જોઈએ, એક તો ડબલ ઓનો એક ફોનિક સાઉન્ડ છે ઉ, એટલે કે નાનો ઉ, અને એક છે મોટો ઉ, બરાબર છે. જેમ કે ઉ, બરાબર, ઉ, અને આ છે ઈ ઉ, ઉ, બરાબર, વુડ, બુક. પણ જ્યારે તમે બ્રૂમ આવું બોલો છો ત્યારે થોડોક તમારે મોટો અવાજ અને લાંબે સુધી તમારે સ્વર કાઢવો પડે છે, બ્રૂમ, સ્પૂન, બરાબર છે મિત્રો. તો આટલા છે એ ઓના ફોનિક સાઉન્ડ છે.